નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા કરખડી ચોકડી ખાતે આવેલ અસાઈ સંઘવાન કંપનીની બેદરકારીના કારણે એક યુવકનું મોત થવા પામ્યું છે. પાદરામાં અનેક કંપનીઓમાં સેફ્ટીના અભાવ અને કંપનીઓની બેદરકારીઓના કારણે વારંવાર અકસ્માતોના બનાવો બનતા હોય છે અને કામદારોના મોત થતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો પાદરા કરખડી ગામ પાસે આવેલ એક કંપનીમાં બન્યો છે. કરખડી ચોકડી પાસે આવેલ અસાઈ સંઘવાન કંપનીમાં પાણીની ટાંકી તૂટી પડવાથી બ્રાહ્મણવસ્તી ગામના અર્જુનભાઈ મકવાણાનું મોત થયું છે. બનાવના પગલે પાદરાના બારિયા સમાજના આગેવાનો દોડી આવ્યા હતા અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી મૃતકના પરિવારને વળતર બત્રીસ લાખ રૂપિયા, દર મહિને પેન્શન અને બાળકોનું શિક્ષણની જવાબદારી ઉઠાવવાની પણ બાહેધરી આપી છે.
એક પાણીની ટોકી પડવાની ઘટના બની તો એમનું મરણ થયું. તો ત્યાર પછી એમને સમાજના આગેવાનો જાણ કરી તો રાવજીભાઈ શ્રી, નિલેશભાઈ શ્રી, પીસીભાઈ, રાજેશ, રાજુભાઈ સરપંચ તથા મુકેશભાઈ મુવાલના આજુબાજુના તમામ સમાજના આગેવાનો અહીંયા એકત્રિત થયા અને કંપનીના મેનેજમેન્ટ જોડે વાર્તાઘાટતા કરી અને બાપુ સાહેબે સંજયભાઈને મોકલ્યા અને બધા ભેગા થઈને બત્રીસ લાખ રૂપિયાના જે એનું પેકેજ આપ્યું છે અને એ પેકેજ આપવાથી અમને અને અમારા સમાજને ઘણો આનંદ છે. બીજું કે કંપનીએ એવી બી જવાબદારી લીધી છે કે જ્યાં લગીન છોકરો ભણે ત્યાં લગીન ભણાવવાનો અને દર મહિને આ બેનને દસ હજાર રૂપિયા પેટે આપવાના નક્કી કરેલ.
થવાથી અકસ્માત સર્જાયો હતો અને એમનું મૃત્યુ નીપજ્યું હતું. તો સારવાર અર્થે એમને ક્રોસરોડ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને એમનું મૃત્યુ થયું હતું. તો જેવું આપણા પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબને ખબર પડતા જ એ આજે બહાર છે પ્રચાર અર્થે, તો એમનો મારી પર ફોન આવ્યો અને તરત અહીંયા પરિવારની લાગણી દર્શાવીને અને એમને મોકલ્યા અને કંપની સાથે વાટાઘાટો કરી અને કંપનીએ સારો એવો સહકાર આપી અને આજે સમાજના બધા જ આગેવાનો અહીંયા ભેગા થયા અને કંપનીએ સાથે વાતચીત કરતા બત્રીસ લાખ રૂપિયા કંપનીએ મૃતક પરિવારને સહાય રૂપે આપેલા છે. અને આ ઘટનાને ખરી દુઃખદ ઘટના છે, પણ કંપનીએ પણ એમને મદદ કરી અને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, છોકરાઓના ભણતરના ખર્ચા હોય કે બીજી જે પણ વધારે મદદ થશે એ અમે કરીશું અને એવી.